Jay gurumaharaj મિત્રો, તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ, રાણપુર, સવારની હરાજી લાઈવ. ભીંડો, ધાણા, રીંગણા, ડુંગળી, મેથી, ચોળી, તુર, મૂળા, ટમેટા, ફુલાવર, લાલ મરચા, રીંગણા.
રીંગણો કાપેલો હોય એવું લાગે માથા છે, માથેથી કાપીને લાવ્યો.
અરે ભાવ દાદા, મેથી પચાસની પાંચ. સાડા આઠ કિલો મરચા લખજો, હિંમત વાળા બુધા ખોખરની. દવાની કિલો.
બોટાદ થી જ બેવાનો કહું પાંચ વાગે.
હા દિનેશભાઈ, દવાની કિલો પચાસની પાંચ.
હા, બાલાભાઈ ફોન કર્યો ને, આવવાનો તો તેને જવું છે, ત્રણ વાગે ગાડી મૂકે, સાડા ચાર પાંચ વાગે ગાડી આવે ને એમાં ઓલા ઓલી લોકલ આવે છે, એમાં કંઈક ભાડું ડબલ થઈ ગયું.
અરે કેસા, મેથી દવાની કિલો, મેથી દવાની કિલો પચાસની પાંચ કરો. રાજીને પચાસની લઈ જા પાંચ કિલો. અરે આકાશ, મેથી લે પચાસની પાંચ કિલો, દવાની કિલો.
બાળદૂધન લખજો હાડા હાથ મરચા, હાડા હાથ બાળદૂધન. એમાં નો દેવાનું હોય, શું અહીંયા જોવા જોવા કરો.
કેટલી આપે? પંદર ખોટું તમારે લઈ લેવાનું.
તો અજયભાઈ મૂળ લેવી
ડુંગળી હે ડુંગળી હારી છે, મેં જો લીધી જો કીધું તમારે નહીં, પણ હું તો લઉં ને.
કાલ કાલ.
સાડા નવ ડુંગળી કરજે આમ જેમાં તમારે લેવાની હે. મેથી મેથી દવાની કિલો એક બે હો. એ નરસિંહ બાપા નાખી લઈ લો તમે. જલ્દી આપો હવે તમારે. મારે બીજાને તો જોખવાઈ ગયો ભાઈ. ચાર કિલો ડુંગળી કરજો એસબી. હાલો હા બોલો, ઓછી ન કહેવાય. આ નરસિંહભાઈમાં ત્રણ કિલો ડુંગળી કરજો સંજયભાઈ, ત્રણ કિલો ડુંગળી કરો નરસિંહભાઈમાં. લેલો લેવાના તમારે પંદર રૂપિયા ભાઈ રમેશભાઈ, બે ત્રણ કુલા જ રહ્યા આવે. ભીંડો રોકી નાખો ને સારો જોઈને તમ તારે બધી ઓલા ભાવ કરી ભાવ મેથી લેવો દવાની કિલો, દવાની કિલો મેથી, પચાસની પાંચ કિલો, પાંચ કિલો.
ઈ
સંજયભાઈ આના હોલ મેથી લખજો ને, અલ્પેશ કાનિયા લખજો.
વડા પાડાને આપણે લેવું એક
કદી માલ છે પણ.
એમ જેમાં લખજો સંજયભાઈ, સાડા અઢાર કિલો, સાડા અઢાર થાય,
આમને હાથ મૂકો, આમને દેજે.
સાડા અઢાર લખજો એમ જેમાં.
હવે હવે કહેવત ના ને વિકાઈ જશે.
વિનોસમાં લખજો સાડા ચાર કિલો, વીસ રૂપિયા વીસ. વિનોસમાં સાડા ચાર કિલો, વિનોસમાં સાડા ચાર.
લાવી દે એક હજી.
અરે બહુ નો હળબલાવતા ને વિખાઈ જશે.
એક લાવી દો પકલા એક.
આ બે, આ બે, આ એક, આ બે, આ બે ઓલી પડી મને એક
બે જગુબાને એક દે, જગુબાને
હાડા દો, હાડા દો, હાડા દો.
નથી ભાઈ. સાડા પાંચ કિલો જુબેરમાં લખજો, સાડા પાંચ જુબેરમાં.
હા, હાડા દો આપડી.
એ વિનુભાઈ ની, આ જગુબાની, જગુબાની
હા, ચાર કિલો વિનોદ કનાયા. આ જગુબાની, જગુબાની સાત કિલો, જગુબાની સાત કિલો.
બોલ તો આમ બોલું ફૂલ આ ઓલી પડી ને અમીક દે.
આજે વાલો વાલો લઈ લો એટલે હલે સાત કિલો.
ચાર દેવો લઈ લે કાલ.
હા, જીગુભા પડ્યું છે. ઈ સુંદરી ઓલી ઓલી પડી આને અમીક દે.
આ સાડા સાત કિલો હીરાબેન લખજો, સાડા સાત કિલો હીરાબેન, સાડા આઠ હીરાબેન.
આ સાડા સાત કિલો હીરાબેન. આ મારી લગ જાય છે.
કેમ કેવી હોય બીજી ત્રણ કિલો કરો.
ધાણાનું કઈ
આ જગમાલ
સાડા પાંચ કિલો જગમાલ, સાડા પાંચ જગમાલ. પચાસ ભાઈ લઈ જાવ સાડા ત્રણ, ત્રણસો હોય એટલે બસો હોય ક્યાં લખવાનું બધે બસો બસો.
લઈ લે.
અરે રિયાઝ,
લખો પચાસ પચાસ લખી નાખો ને હાલો ને જાઓ તો.
આ પચાસ પચાસ જાઓ દે એમ દે, હાલો. આ પચાસ પચાસ જાઓ દે એમ દે. લલતા લેવાના પચાસ ઢબલું.
તાર લેવાના છે ને?
હે તારે લેવાના પચાસ પચાસ ઢબલું,
મારે અહીંયા ઓલા જેઠાના હાઠ હાઠ સિત્તેર સિત્તેર માં લડો. એક નંબર
પચાસ નું ઢબલું લઈ લે.
એ હારો એ
અરે બુટા પચાસ નું ઢબલું.
ચાર લખજો, ચાર.
તારે ઘણા તારે લેવાનું પચાસ પચાસ ઢબલું લે, આવે પચાસ ઢબલું. હા વિપુલભાઈ, અરે કાલિયા પચાસ નું ઢબલું, રીંગણા પચાસ નું ઢબલું. ભાઈ ગોરધનભાઈ હોનો જોટો, ગોરધનભાઈ હોના બે, હોના બે, પચાસ નું એક, હોના બે, હોના બે.
ભરથાના રીંગણા પચાસ નો જબલો લેતા જાવ એક તમે ખાઈ જાય. રીંગણા જાણે
આને દઈ દે ભાઈ લાલા ને, લાલા ને દઈ દે.
એ પચાસ નું ઢબલું, પચાસ નું ઢબલું, પચાસ નું ઢબલું હોના બે. હવે
રીંગણા
બે દઈ દે લાલા ને.
હા જોઈ લે તમ તારે. પચાસ નું ઢબલું ગોરધનભાઈ, પચાસ નું ઢબલું.
લઈને શું જો ગોરધનભાઈ પચામાં પચામાં આડું પાડે.
આથી ને આથી નથી લીધા.
ભાઈ છોકરા પચાસ નું ઢબલું, આ છોકરો પચાસ નું ઢબલું.
મેં કીધું મારે હાટું એક રાખજો તો કે આમ જ લઈ લો કે
હવે નરસિંહભાઈ પચાસ નું ઢબલું, પચાસ નું ઢબલું,
લઈ લઈ લે તો લઈ લે એમાં પચાસ.
પચાસ નું ઢબલું. હવે
બે લાખ
હા બોલો, બે અશોક અશોક બે કરી. હા બોલો. એ હા, એ હા, વાંધો.
લઈ લો હોના બે હોના બે પચાસ નું ઝબલું. હાલ ભાઈ તુવેર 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 તુવેર.
કોની તુર છે?
હાલ ભાઈ દાણા વાળી દાણા. અરે ઇન્તુલા, અરે રમેશભાઈ ભીખાલાલ, અરે ઈતા. હાલ ભાઈ તુવેર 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 તુવેર. અરે ભગત તુવેર છે સુપર દાણા વાળી. એ ગીતાબેન, એ જગમોહન. હાલ ભાઈ તુવેર દવાની કિલો. અરે કાળુભાઈ,
અરે ઇન્તુડા, અરે તુવેરા તુવેરા.
અરે ભાવ દાદા, હા આવો તારે આ વિરોધ કરનારા. અરે યાર, હાલ ભાઈ દવાની કિલો માંગણી જાઓ જાઓ. અગિયાર બાર તેર ચૌદ પંદર. અરે ગીતાબેન લેવાની ચાલે કાળિયા. અરે ભગત પંદર થયા. સોળ સત્તર અઢાર. એ સાયલા આ વીસ કિલો. એકવીસ બાવીસ ત્રેવીસ. જાઓ તો ભાઈ ત્રેવીસ થયા. ચોવીસ જાઓ તો ચોવીસ કિલો થઈ. જાઓ તો ભગત ચોવીસ થયા. હા હારી હારી દાણા વાળી. પચીસ પચીસ એક ભગત એક નથી ભાઈ. આ લખજો સંજયભાઈ ભગતમાં આના ચાર કિલો. પચીસ રૂપિયા.
સાડા ચાર મારી.
સાડા ચાર નરસિંહભાઈ ની કરજો. સાડા ચાર નરસિંહભાઈ, સાડા ચાર હરદેવ સલાળા.
શંકરભાઈ.
આ શંકરભાઈ વાળી આવી. ભાઈ ભાઈ તુવેરા તુવેરા. અરે કેતો લેવાનો લાલભાઈ સુપર રઘુબા તું છે સુપર. હાલતા વીસ ની કિલો. શંકરભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ. હવે ચોવીસ થયા. રે ગોરધનભાઈ,
હાય રાહુલભાઈ.
હા જગુબા.
કાલ ઓલો રોપ આવે કે નહીં, દસ પંદર કિલો એક જ લખાઈ દેજે મારો લઈ.
ભાઈ કેટલા ચોવીસ થયા. જાઓ જાઓ
સંજયભાઈ કાલ
કાલ હે ને પાંચ ગાડી લેતા આવજો ને પાંચ
ચોવીસ થયા ઘણા.
તમારું કયું ગામ?
આ પચીસ રૂપિયા લખજો હરદેવમાં. આ લખજો સાત કિલો હોય છે શંકરભાઈ વાળી.
મારું બિલ ખાલી તો કાંઈ
અરે મેમા,
તો કાલે
અલે તુવેરા તુવેરા.
હાલો છો.
અરે મેમા, ડિજિટલ આ લાંબો લંબા ડિજિટલ આઈ ડિજિટલ.
તુવેરા તુવેરા આવે લાંબેન.
અરે લાંબો લંબા. અરે ભીખાલાલ, અરે ઠેલા લેવાની સુપર.
મારું ઓલા ભાવલાલ ને કીધું છે મારે મારું ફળ
આ વીસ કિલો. આ પચીસ છવ્વીસ સત્યાવીસ.
પાંચ તો ઠીક, પણ ત્રણ તો રાખ, કારણ પછી આમાં શું
જાઓ તો
એમ નહીં.
મજૂર મળ્યા પ્રમાણે હાલે.
સત્યાવીસ થયા.
હાન ના હાલે ને એક લાખ ભેગું થાય
હે જાઓ તો ઘણા સત્યાવીસ થયા. અરે સહેલા લેવા નહીં તો સત્યાવીસ રૂપિયા ઘણો રાજપરા.
એટલે આવશે લાઈવ કર ટૂંકમાં વહેલા આવી છે.
એક કે બે, આ બે લખજો. બે નહીં ને હવે આ લખજો સત્યાવીસ રૂપિયા નો પંદર કિલો વજન.
હાલો, કોની હે?
ઘણો રાજપરા.
આ ઈ મહિને નથી
આ પડતા ઉમરો આવી. એ બે એક જ ધણી લઈને બે મુજને કા બે એક કઈ કહેવાનું.
ને એ આમાં અંદર બીજી નાખી.
અરે ભાઈ અરે ગોતર બે લાંબુ લંબોલ હવે લેવાના વીસ કિલો મસા આ મસા વટાણા નહીં વેચાય મસા.
ઢેબરું બાબા જાજો ખરા
અરે ભીખાલાલ, આ વીસ ની કિલો ભાઈ જવા દો.
ભાઈ કોઠ અહીંયા દયાને હબ હબા હું આજ તો વીના ત્રણ કિલો હબ કહું વીના ત્રણ કિલો
આ વીસ ની કિલો થઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ જવા દો ભાઈ, ત્રેવીસ થયા. આ પચીસ રૂપિયા જોઈ લઈ લો. આ લેવલે પચીસ ની કિલો ચાર હજાર જવા દો આપણે. આ પચીસ રૂપિયા જવા દો ભાઈ, પચીસ થયા. આ પટ્ટા ભાઈ પચીસ રૂપિયા, પચીસ રૂપિયા એમ છે. આ લખજો ભાઈ સાડા નવ કિલો. હાલ ભાઈ ચોળીસ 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 ચોળીસ. આ પટના ભાઈ વાળી ચોળીસ સમજે ભાઈ. અરે ગીતા યાર, અ ગીતાબેન, અરે મેમા એ જગુબા કોઈ નહીં પચીસ ની કિલો. અ મેમા, હા એ પચાસ પચાસ ના બે હોના બે. અરે સાહેબ ચોળી લેવાના તો એટલે હાથ તો ખોલી નાખ, નો લે કઈ નહીં.
લેવા હતા.
હાથ તો ખુલ્લા નહીં.
હું અલગ બોલ.
હાલ ભાઈ ગવાર ગવાર, અરે કેતન ગવાર લ્યો ભાઈ. હાલ ભાઈ ગવારનો કિલો. અરે મેબા, આ મેબા, આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર સાત સિત્તેર રૂપિયા બીજાના ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા જગમાલ.
સાડા ચાર.
હા આવી ગયો પાંચ કિલો કરજો જગમાલમાં. લાલાભાઈ કેરીઓનો ગવાય. હાલ ભાઈ વીસ નો કિલો. આ હાલ ભાઈ વીસ નો કિલો ભાઈ જાઓ જાઓ. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ઘનો રાજપરા.
પંચાવન સાઠ.
આ સાઠ નો કિલો હોય ભાઈ ઘનો રાજપરા, ત્રણ કિલો વજન.
પાંચ પાંચ ચૌદ આઠ
એ જગુભાના પાંચ રીંગણા કરજો ત્રણસો રૂપિયા. અમે એ બધા હારા તમારે એક જ
બધા ભેગા તમને હવે એક ને બધા હારવાર આપી દો. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
હવે હારા હે પણ બહુ હારા આવે જગુભા, બહુ હારા માખણ જેવા આવે બધો, એમાં નથી જોવા જેવું.
હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
એ ત્રણસો રૂપિયા લખજો જગુભાના. તો એમાં બધામાં શું પછી એમાં તમારે લઈ લો લઈ લો કરો એ ભાવમાં ના લઈને જ લેતા.
અરે બધા પાંચે પાંચ લઈ લો, શું કરો તમે અહીંયા? હાલ ભાઈ ચોળી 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 બોલો.
સાઠ રૂપિયામાં
હા યાર લઈ આવે ને લઈ લો.
બે મારા કરે.
હા બસ એવું કરો.
બે એમ જમા કરો ને બે જગુ કામમાં કરો.
આ બે મારા કરજો. હાલો એક ભડથાનું છે,
હાલે વિદ્યા ચોળી લેવાના દવાની કિલો છે લેવાના ભાઈ તારે.
ભડથાન લઈ લો ને ભડથાન જગુભા તો ઓલા લઈ લો પચાસ પચાસ રૂપિયા લઈ લો.
ઈ નો હાલે લાંબા.
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
વેડિયા
અરે પછા ભાઈ આ સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ હવે તમે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ.
કોળ કે પચીસ
હા તો ભાઈ ઓગણત્રીસ આમ છે. આ લખજો ઓગણત્રીસ રૂપિયા એમ છે. બે ચોળીસ હોય સાડા છ કિલો વજન. હાલ ભાઈ આ પાંચમી કિલો. આ પાંચ છ સાત આઠ નવ દસ. હા તો ભાઈ દસ કિલો થઈ ગયા.
એ કોની તુવેર છે?
ચોળી છે આ પ્રતાપભાઈ વાળી છે.
ભરતા કરવા લઈ લો સાઠ રૂપિયા બધા એમાં નથી જોવા જેવું.
ઓલી ગઈ ને ગોરધનભાઈ વાળી ગઈ એનો પર ની ગઈ બે એમ જેમ સાડા છ કિલો ઓગણત્રીસ નો ભાવ.
એ સાઠ રૂપિયા ભડથું અમને દે ભાઈ લગી નાખજે.
શંકરભાઈ નું રીંગણું નીકળ્યું છે કાનભાઈ વાળું.
કાનભાઈ વાળું રીંગણું શંકરભાઈ માં સાઠ રૂપિયા.
આ વીસ કિલો જાવ તો છેલ્લા વીસ કિલો ભાવ દીધા. આ વીસ રૂપિયા જાવ તો અડધો સલાળા. કઈ વાંધો નહીં. સાડા આઠ કિલો કરજો અડધો સલાળા વીસ રૂપિયા.
ના ચોળ વેચી રહ્યું
પચીસ રૂપિયા પચીસ લઈ લો. હાલ ભાઈ ચોળી સુપર સુપર હે ઘના. હાલે વિદ્યા ના શરીર પચીસ રૂપિયાનો હાલ ભાઈ લેવાનો તો વીસ કિલો છે સુપર. આ એકવીસ બાવીસ ત્રેવીસ આ જોઈ રહ્યા ચોવીસ પચીસ દાદો પચીસ થયા વિજય દાદો છવ્વીસ વિજય મારણ પર છવ્વીસ રૂપિયા વિજય મારણ સાડા ત્રણ કિલો.
દૂધી થોડી
હાલ ભાઈ કાકડી કાકડી કાકડી.
એની
આ દોઢની કિલો છે. આ દોઢની કિલો થાય. આ વીસની કિલો. હા તો ભાઈ વીસની કિલો એમ છે. વીસ રૂપિયા લખજે એમ છે ભાઈ. ચાર કિલો વજન. હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. આ ભીંડો ના ભાઈ આવ્યો છે ને ભાઈ પાંચ આવી. હાલ ભાઈ દવા નો કિલો કરતી ભાઈ ભીંડો પચીસ રૂપિયા. અરે યાર ભીંડો લેવાનો રિયાજ કઈ લેવાનું કઈ નહીં, આખું હાલવાનું હે.
વીસ રૂપિયા ભીંડાના વીસ રૂપિયા કે
આ વીસ નો કિલો. હા તો ભાઈ વીસ નો કિલો થયો વીસ રૂપિયા. હા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ, પાંત્રીસ, સાડી પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડી છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચેતન એકતાલીસ રૂપિયા ચેતન આપણો લઈ લો છે જોઈ એમાં.
હા તરી કે તરી પાંત્રીસ લખજો.
આ ચાર કિલો એમ જેમ કરજો. આ વજન તો કર. આ વિજય માણસમાં અઢી કિલો કરો. લઈ ભાઈ ઉધરો ઉધરો.
ચેતનમાં લખ્યું આઠ કિલો જાદો ચેતન.
આ ઉધરો જબલું. હાલો ચેતનમાં સાડા છ. આ દવા નું જબલું ઉધરું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ નું ઉધરું. આ વીસ નું ઉધરું. જાઓ તો આ વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાવ મેં માનન પર.
લઈને જાય છે ને ગયા ભાવ ભાવ કે
આ શેલા સામત નો કિલો આવ્યો. હાલ ભાઈ દવાનો કિલો.
લખી લો હાલો પાંત્રીસ કિલો ઈ
આ પાંત્રીસ નો કિલો ભાઈ. જાઓ તો પાંત્રીસ છે. છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, હા ખાલી દાઉદ આડત્રીસ ખાલી દઉં.
લાલભાઈ આપો.
સાડા છ તારે જોઈ તો બેઠો, તમને ચિંતા ન કરતો તમ તાર તું.
અરે આપણો લઈ નો લેવો હોય
ઓલા ધાણા લઈ
રાખો સુપર છે બધું વળી
સાડા રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ કાંટા મૂકો પચીસ રૂપિયા. હાલ ભાઈ ડુંગળી ડુંગળી મૂકી
ભાઈ લઈ લો પચીસ રૂપિયા.
અરે પકા મેથી
મેથી દસ લઈ લો તમે બાપા ભલે બે હાલ પાંચ ની કિલો ડુંગળી. અરે બાપા
કેટલી બધી એમાં ક્યાં જેટલી બધી કેટલી થાય? સાત આઠ કિલો થાય.
દસ
પણ બે લઈ લો અડધી અડધી.
અરે સકલ લેવાની દવાની કિલો થયો હતા. અરે ઘણા ડુંગળી દવાની કિલો થઈ,
મથુરભાઈ
એમાં બે હજી આવે કે નહીં કે થાય નહીં કે બધા સારી
દવાની કિલો થઈ બધી લઈ લો ઘણા ભાઈ.
બધી નથી જોતી.
એ કે થાય નહીં કે બે ત્રણ દી તો બાર સાહેબ એમાં કે થાય નહીં.
અરે ભાવ ડુંગળી દવાની કિલો થઈ.
પાંચ કિલો કરો મથુરભાઈ.
નમે રૂપિયા થાય સાત આઠ કિલો થાય.
અરે મસા વાલો લઈ લે વીસ ની કિલો, તુર પચીસ ની કિલો.
હા બધી નાખી દો ને એટલી. હવે
નથી નાખીએ, પાંચ કિલો કરો બાપુ.
થોડા મોકે દો.
દસ વાર નથી નાખવાની હે તો પણ એટલી નાખી દો ને પણ એમાં.
બધી આ એટલી વેચી છે તો વેચી
હા હા નાખી દો ઘણા એટલી. ભલે રે
પાંચ કેજી જોવો તો
કેટલા નાખી દો દસ રૂપિયા
નાખી એને આમાં નાખી
નથી નથી જોયું કાકા.
મેં નથી જોયું,
હે
જોયું વજન.
પંદર માં વેચાણ વેલા હું આવી એટલા નાખી દો.
આ પાંચ થઈ
એટલે આ પાંચ કિલો મેથી ઘણા ભાઈ માં લખજો.
આ એટલા નાખો છે તો એટલા મૂળા કે નહીં ચાર કિલો છે.
લાવો જબલો.
ચાર આયલા કોને
હા ભાઈ મૂળા લખજો. અરે ચેતન વાલો લે. અરે રિયાજ, અરે જગુબા વાલોર વાલોર વાલોર.
હે
અરે ઇન્દુલા, અરે તુકા મેથી લેવાની તારે.
હાઈટ હાઈટ મદદ દે
હાલે હાલ હાલ.
તારે હેતે હેતે
અરે મેથી તારે. અરે તુકા એટલે હારા હારા હવે હો હોના દે રીંગણા. તુવેર છે તો પચીસ રૂપિયા તુવેર. વાલો વીસ રૂપિયા.
બધી નાખી દો ને મૂળા એટલા શું એમાં ફેરે ફેરે કરે.
વાલો લેવાનું વીસ ની કિલો.
બીજા હાલ નખાઈ બે બીજા ચાર આઠ કરી નાખો બસ.
એ આઠ કિલો
ના લીધા હતા પેલા ચાર બે લાય તો
આ વી લઈ લે વીસ ની કિલો વાલો. બાબા
વાલો નથી.
એના ધાણા લખજો સેલા સામત વાળા પોણા બે કિલો. આમાં ભાઈનું નામ ભગમાલ. પચીસ રૂપિયા પચીસ.
આ પોણા ચાર ના ચાર આઠ કરવાના.
એ લીંગડો ઉપર રીંગણા હોના બે હોના બે લઈ લો. પચાસ એક લઈ લો પણ એક જો એક લઈ લો પચાસ એક તમે લઈ લો, ગોરધનભાઈ લઈ લે. એક ગોરધન જબડે ભાવ કરો રીંગણો જબો પચાસ પચાસ જબલું.
ઓલામાં થોડીક પડી પાંચસો ગ્રામ કિલો જેવું.
ઓય કુકા પાલક લેવાના તો ડુંગળી દવાની કિલો દવાની કિલો ડુંગળી.
ઓલે કોક એ ઓલા કોકાની ઓલા કોકાની વહુને કઈ લેવું હોય તો કોકાની વહુને
હા વિકેટ લઈ જવાની વાત.
એને કઈ રીંગણા લેવા લઈ લે પચાસ રૂપિયા જમણું કઈ. ઓલા અશોકને રીંગણા લેવા
અરે મારા પચાનો જબલું રીંગણા હાલ ને. ઓય કુકા હાલ હવે મસા પાલક લેવાનો મસા ભલે અહીંયા પડી ક્યાં પડી. અરે કેતન અબ્દુલ સગન એ મૂકો કોઈ નથી દેવા આવે.
એક નો આવે, એક નો આવે.
સાડા અગિયાર કિલો લખજો ભાઈ અબ્દુલ સગન માં.
હા
હવે મારા તુર લેવી તારે હરી હે વાલો લેવી છે.
આવડી આમ
ઓ શંકરભાઈ વાળી તુવેર રે એમ તેમ કરી નાખો, હજુમાં કાઢી નાખો હાથ કિલો. ઓ નરસિંહભાઈ, હા જગુબા હાલો ઈલાભાઈ ક્યાં ભાઈ ત્યાં જશે તો આ જશે જશે.
હા,
હાલો જામફળ લેવાય જામફળ.
દીપડા ન્યા
અહીંયા
નથી આવડતો એટલે મારા બાપ. હા, હા, ચાલીને ફોન કરું. સીઝન લેતા જાઓ.
અરે વિપુલભાઈ એટલે હાલો જામફળ લેવા જગુબા, જામફળ લેવાના હાલો.
આ જાઓ તો ભાઈ, દવાના કિલો થયા. જાઓ તો ભાઈ, બધા વહી છે, દવાના કિલો થયા ખાલી. જાઓ દિલા ભાઈ, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. જાઓ દિલા ભાઈ, વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ. જાઓ તો દિલા ભાઈ, ચોવીસ રૂપિયા લાંબુ અલમ પર. આ એક યાર, આ બીજા અઢાર ના કિલો આપણે. અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ. જાઓ તો ભાઈ, બાવીસ બાવીસ રૂપિયા સમજે. એક બાવીસ રૂપિયા લખજો સમજે. એક બાવીસ રૂપિયા ચમન, એક સમજે, એક ચમન. આ પાંચ ના કિલો ભાઈ, આ પાંચ છ સાત. જાઓ તો ભાઈ, સાત આઠ નવ દસ દસ ના કિલો ભાઈ. જાઓ અગિયાર બાર. આ બાર રૂપિયા ચમન, એક બાર રૂપિયા ચમન. હા હાલો ભાઈ, આમ જેનો વજન લખજો સંજયભાઈ, એકવીસ કિલો નેટ વજન. આ ચમન નું વજન લખજો ભાઈ, ત્રેવીસ કિલો નેટ વજન. ભાઈ વાળા હોય તો બાવીસ રૂપિયા વાળા ભાવ વાળા. બીજા ભાઈ કેમ હાથ છોડીને ઉભા રહ્યા? આ ચમનમાં લખજો ભાઈ, ભાઈ બાર રૂપિયા વાળા ત્રેવીસ કિલો નેટ. આ લખજો લાભુ અલમપરમાં સાડી એકવીસ કિલો. ફાયદો છો ને એ ફાયદા ફાયદા નહીં બરાબર. હું કોઈ મારે ધંધો નથી કરતો જ હું ઠોકામાં. આ પંદર રૂપિયા થયા. જાઓ તો પંદર સોળ સત્તર અઢાર, હા અઢાર રૂપિયા એમ છે. અહીંયા આ બીજાના પંદર સોળ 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 જિલ્લા હુસેન, સોળ રૂપિયા જિલ્લા હુસેન.
તમે થઈને ઉઠે ને પાલી પાલી આખી દુનિયામાં વાહ વાહ કરે.
તારે લેવી લઈ લે ભાઈ, વીસ રૂપિયા ફરી દૂધ ચડશે. હા હા લઈ લે. હાલો પંદર રૂપિયા.
એટલે ચા જો ભાઈ જ્યાં ભાગી ગયા.
પેટ વહી
એટલે ઘોડા.
હા સાડા છ કિલો લખજો ભાઈ લાલો કેરિયા સંજયભાઈ.
લાલો.